મિત્રો, જય સ્વામિનારાયણ. આ જે તમને દરવાજાના દર્શન થઈ રહ્યા છે એ કાલુપુર મંદિરનો દરવાજો છે અને દરવાજાની અંદર એન્ટર થતાં જ ડાબી બાજુએ જે પ્રસાદીની છત્રી આવે છે તેના જે તમને દર્શન થઈ રહ્યા છે, ત્યાં જૂના જમાનામાં ભગવાન વખતે એક લીમડો હતો અને એ જ લીમડાની નીચે બેસીને શ્રીજી મહારાજ બધા મુક્તોને ઉપદેશ આપતા, એવું વચનામૃત પણ છે. અને આમ સમય જતાં એ લીમડો પડી ગયો અને એ જ જગ્યાએ આ છત્રી બનાવવામાં આવેલી છે. અને એ જ જે પ્રસાદીનું સ્થળ હતું અને એ જ જે લીમડો હતો એ પ્રસાદીનું જે થળ હતું એનો દર્શન જે તમે જોઈ રહ્યા છો એ જગ્યાએ મૂકેલું છે અને એના તમે દર્શન કરી શકો છો. અને આ જગ્યાને બ્રહ્મચારીની જગ્યા કહેવામાં આવે છે. તો આવા ને આવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં. જય સ્વામિનારાયણ.